चित्रपदानि એકથી ચાર. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર લખો. પેલું ચિત્ર શેનું છે? આ ચિત્રમાં કયું પશુ છે? તો કે વૃષભ. આ ચિત્રમાં કયું પશુ છે? ગર્દભ. આ ચિત્રમાં કયું પશુ છે? તો મેષઃ. આ ચિત્રમાં કયું પશુ છે? નકુલઃ. આ ચિત્રમાં કયું પક્ષી છે? કાકઃ. આ ચિત્રમાં કયું પ્રાણી છે? મંડુકઃ. આ ચિત્રમાં કયું પક્ષી છે? ચટકા. આ શાનું ચિત્ર છે? તો કે ચુલ્લી. આ શાનું ચિત્ર છે? પુષ્પાધાની. આ શાનું ચિત્ર છે? સીવન યંત્રમ. આ શાનું ચિત્ર છે? વિમાનમ. આ શાનું ચિત્ર છે? કૃષ્ણફલકમ. આ શાનું ચિત્ર છે? શકટમ. આ શાનું ચિત્ર છે? અંડની. આ શાનું ચિત્ર છે? ગ્રંથઃ. આ શાનું ચિત્ર છે? પિજ. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. વૃષભ એટલે બળદ, મકરઃ એટલે મગર, શાટિકા એટલે સાડી. ચાલો, એના પછી ઉત્પીઠિકા એટલે ટેબલ, ઉરુકમ એટલે પેન્ટ, શકટમ એટલે બળદગાડું, કરદીપઃ એટલે બેટરી, પીપીલિકા એટલે કીડી. નીચેના ગુજરાતી શબ્દોના સાચા સંસ્કૃત અર્થ તેની નીચે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. ફૂલદાની શબ્દનો સંસ્કૃત અર્થ ડી પુષ્પાધાની. કીડી શબ્દનો સંસ્કૃત અર્થ પીપીલિકા સી. દેડકો શબ્દનો સંસ્કૃત અર્થ મંડુકઃ. લસણ શબ્દનો સાચો અર્થ સી લશુનમ. ચમચો શબ્દનો સંસ્કૃત અર્થ ચમસઃ બી. નીચેના નામોમાંથી અકારાંત પુલ્લિંગ નામ શોધીને લખો. તો આમાંથી પુલ્લિંગ નામ છે મયુરઃ, અકારાંત. પછી બીજું અકારાંત છે ઘટઃ. આકારાંત સ્ત્રીલિંગ નામ શોધીને લખો. લતા અને કુંચિકા. અકારાંત નપુંસકલિંગ નામ લખી લખો. તો કે પુસ્તકમ અને કૃષ્ણફલકમ. પછી છે ઈકારાંત સ્ત્રીલિંગ નામ શોધીને લખો. દ્રોણી અને નદી. ચાલો, નીચેના વાક્યોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો. આ સાપ છે. એષઃ સર્પઃ અસ્તિ. આ શાહીનો ખડિયો છે. એષઃ મસીપાત્રમ અસ્તિ. આ થાળી છે. એષા સ્થાલિકા અસ્તિ. આ ઘરેણું છે. એતત આભૂષણમ અસ્તિ. આ સ્વિચ છે. એષઃ પિંજ અસ્તિ. અહીં તમારું ચિત્રપદાની પૂરું થાય છે. Thank you.